નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે વાત આપણે કરીશું ફ્રેન્ડશીપ ડે. આમ તો ઓગસ્ટ મહિનાના પ્રથમ રવિવારે ઉજવાય છે ફ્રેન્ડશીપ ડે અને દોસ્તીનો એક એવો સંબંધ છે કે જ્યાં દરેક પ્રકારની તમને મોકળાશ મળે છે. દોસ્તીનો એક એવો સંબંધ છે કે જે અત્યંત મહત્વનો સંબંધ છે. કોઈ પણ વ્યક્તિ એ તેના જીવનમાં કોઈ પણ પ્રકારના સંબંધ વગર ચલાવી શકે, પરંતુ જો તે વ્યક્તિના જીવનમાં કોઈ દોસ્ત નથી તો તે વ્યક્તિ સંપૂર્ણપણે એકલો છે અને જે એકલતા છે તે અભિશાપરૂપ બની જાય છે. તો દોસ્ત અને દોસ્તી એટલું મહત્વનું છે આપણી દુનિયામાં, આપણી જિંદગીમાં, કેમ કે દોસ્તી જ એક એવો સંબંધ છે કે જે લોહીના સંબંધો કરતા આપણે તેને વધારે મહત્વ આપ્યું છે અને તે પણ એટલા માટે કે કદાચ દોસ્ત એક જ એવો વ્યક્તિ છે કે જે આખી દુનિયા કરતા આપણા પોતાના જન્મદાતા જે માતા પિતા હોય છે, અમુક સંજોગોમાં આ માતા પિતા કરતા પણ વધારે કોઈ વ્યક્તિ જો આપણને સમજી શકતું હોય આપણી લાગણીઓની અભિવ્યક્તિને, કદાચ એવું પણ બનતું હોય છે કે કંઈ જ આપણે બોલી ન શકીએ, તેમ છતાં શું સ્થિતિ છે આપણી તે આપણો દોસ્ત આપણા ચહેરાને જોવા માત્રથી સમજી જાય છે. તો એ પ્રકારનો સંબંધ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ એટલે ફ્રેન્ડશીપ ડે. અને આજે વાત કરવા જઈ રહ્યા છે બે અત્યંત મહત્વના ખૂબ જ ખાસ મહેમાનો મારી સાથે આ ચર્ચામાં આજે જોડાઈ રહ્યા છે. મારી સાથે જોડાઈ રહ્યા છે આરજે હાર્દિક, કે જે ફીવર નાઇન્ટી ફાઈવ એફએમ પર આરજે તરીકે કાર્યરત છે, અને મારી સાથે ખ્યાતિબેન ઠક્કર પણ જોડાઈ રહ્યા છે, જે પોતે એક મીડિયા કર્મી તરીકે તેમની જે આખી સફર છે આ દરમિયાન કયા એવા ખાસ વ્યક્તિઓ સાથે તેમનો દોસ્તીનો સંબંધ અને અત્યાર સુધી દોસ્તીનો જે સંબંધ છે તેમના જીવન.
ધન્યવાદ.
તો હાર્દિકજી, શરૂઆત આપણાથી જ કરવાની છે, કેમ કે ફ્રેન્ડશીપ ડે ની આપણે વાત કરીએ તો ફ્રેન્ડશીપ ડે એટલે સૌથી પહેલા તો આપણી સ્મૃતિ ઉપર શું આપણને દેખાય નજરોમાં કે આપણે સ્કૂલમાં જ્યારે હતા એ વખતે ફ્રેન્ડશીપ બેન્ડ આપણે બાંધતા હતા કાંડા ઉપર આપણા દોસ્તની, અને ચોક કરતા આપણે કે જો મારી પાસે મારા હાથમાં કેટલા બધા ફ્રેન્ડશીપ બેન્ડ છે, દસ બાર એક સાથે લાલ કલરના એ ફ્રેન્ડશીપના પટ્ટા બાંધેલા હોય કાંડા ઉપર, અને ત્યાંથી લઈને જે આ દોસ્તીની સફર એક માણસના જીવનમાં શરૂ થતી હોય છે. એક એવો વ્યક્તિ કે જે સ્કૂલમાં બેન્ચ ઉપર તમારા માટે જગ્યા કે પોતાનું દફતર પાથરી દે અને પછી કે મારો ફ્રેન્ડ આવે છે અહીંયા અને બીજા કોઈને બેસવા ના દે, તો એ પ્રકારની આપણી જગ્યાની રક્ષા કરતો એ વ્યક્તિ.
હમ.
અને પછી આપણે મોટા થઈ જઈએ છીએ, એડલ્ટ લાઈફની અંદર આપણે એન્ટર કરીએ છીએ અને પછી કોર્પોરેટ કંપનીમાં જ્યારે આપણે કામ કરતા હોઈએ છીએ ત્યારે આપણને કલીગના સ્વરૂપમાં એક દોસ્ત મળે છે કે જે તમામ
જી.
આપણી એક કહેવાય ને કે રોજિંદા જીવનની જે સ્ટ્રગલ હોય છે, કોર્પોરેટ જોબની, નોકરીની, જે એક જે પ્રકારે પોલિટિકલ જે વાતાવરણ હોય છે તેનાથી માંડીને તમામ જે બાબતો હોય છે તેમાં આપણને સાચવતો મિત્ર. તો આ એક સામાન્ય માણસની એક દોસ્તીની સફર છે. આપ કઈ રીતે એને કયા નજરે જુઓ છો?
Hmm.
દોસ્તીના સંબંધે આપના જીવનમાં શું ભૂમિકા ભજવી?
First of all, thank you so much for having me. Thank you so much everyone for having me. તમને બધાને આ ફ્રેન્ડશિપ ડે ની ખૂબ ખૂબ શુભકામનાઓ. આઈ વિશ કે તમારા મિત્રો જે વર્ષોથી તમારી સાથે રહ્યા છે, લાઈફના અલગ ફેઝીસમાં સાથે રહ્યા છે અને એમની સાથે તો તમારો સાથ હંમેશા ગાઢો થતો જ રહે. તમારી પાસે નવા લેયર્સ બંધાતા રહે કે તેમાં મિત્ર વધારે એક પરિપક્વ બની શકે. તમે બહુ જ સરળ ભાષામાં બહુ નોસ્ટાલ્જિક ફિલિંગ આપી દીધી કે ફ્રેન્ડશિપ બેન્ડથી લઈને ફ્રેન્ડ રિક્વેસ્ટ સુધીની જર્ની જે છે એ બહુ જલ્દી બદલાઈ ગઈ. પણ હું હંમેશા કહેતો હોઉં છું, હું આ વસ્તુ બહુ દ્રઢપણે માનું છું કે ભગવાન જ્યારે બધે નથી પહોંચી વળતો ત્યારે માને એણે સર્જી હશે. કેમ કે આપણે હંમેશા માનીએ છીએ કે ભાઈ, જ્યાં ભગવાન નથી પહોંચી વળતો ત્યાં ભગવાન પોતાના પ્રતીક સમા માને હંમેશા રાખી છે. ત્યારે હું ફર્મલી માનું છું અને મારા રેડિયો શો થકી પણ કહેતો હોઉં છું, જ્યાં કહેવાનો મોકો મળે, જ્યાં સ્ટેજ ઉપર હોઈએ ત્યારે કહેવાનો મોકો મળે કે જ્યારે ભગવાનને ખબર છે કે માય બધે નહીં પહોંચી વળે એટલે એક મિત્ર અને એ માને વિશ્વાસ હોય કે જે વસ્તુ એણે મને નથી કીધી કે મને નથી ખબર, એના ભાઈબંધને તો ખબર હશે.
જી
એટલે લાઈફના plus minus, ups and downs, everything that you share with them, that is the most important person. અને આ એકમાત્ર એવો રિલેશન છે કે જે લોહીનો સંબંધ નથી છતાં એનો રંગ લોહી કરતા પણ ગાઢો છે, સ્ટ્રોંગ છે. એટલે you truly સે, સ્કૂલના ફ્રેન્ડ્સ હોય જે હજી પણ છે, કોલેજના ફ્રેન્ડ્સ જે હજી પણ છે, અને તમારા નોકરી વર્ગ સમયના પણ ઘણા મિત્રો એવા હોય કે જે તમારી સાથે હોય, જે તમને ઇન એન્ડ આઉટ જાણતા હોય. એટલે હું આ રિલેશનશિપને દુનિયાના સૌથી મોંઘામાં મોંઘા રિલેશન તરીકે જોઉં છું, કેમ કે અહીંયા આ ચોઝન રિલેશનશિપ છે. This is where you have also like felt કે હું આ રિલેશનશિપમાં રહીશ.
G
એક સંબંધ રાખવાની જે ઘટના છે ને અહીંથી શરૂ થાય છે. માણસ કદાચ સ્કૂલનો ભાઈબંધ હજી પણ તમારી સાથે હશે, તમારા કોલેજનો મિત્ર તમારી સાથે હશે, નોકરીનો મિત્ર તમારી સાથે હશે, અને જે એ જે રિલેશનશિપની બોન્ડિંગ હોય ને એ તમારા લાઈફમાં તમારું પાર્ટનર આવે એ પહેલાથી તમને ખબર છે કે સંબંધ કેવા હોવા જોઈએ. એ વ્યક્તિ તમને આ જ શીખવાડી શકે, અપ્સ એન્ડ ડાઉન્સ, એવરીથિંગ. અને ચાહે એ તમારા સૌથી લોએસ્ટ મોમેન્ટ્સ હોય કે તમારા હેપીએસ્ટ મોમેન્ટ્સ હોય, તમે જ્યારે જ્યારે એને ઇમેજિન કરો ને ત્યારે તમારી આસપાસ તમને એક ચહેરો હંમેશા દેખાશે, કેમ કે હંમેશા હોય જ.
દોસ્ત બનતે નહીં હૈ, દોસ્ત હોતે હૈ. જે ઝાકિર ખાને કીધું છે ને, દોસ્ત હોતે હી હૈ, બસ હોતે હૈ, that's it. And when they are there with you, that indeed it's a friendship day. એટલે એના માટે ભલે આપણે ઓગસ્ટ મહિનાના પહેલા રવિવારે ભેગા થઈએ અને આપણા મીડિયમ થકી ફ્રેન્ડશિપ માટેની વાતો કરીએ, ફ્રેન્ડ્સને આપણે એક યાદ કરીએ. બાકી એ તો નિસ્વાર્થ, એમને કંઈ નથી જોઈતું, એમને તો બસ તમે સાથે રહો ને એટલું જ જોઈતું હોય છે. તમે સાથે એટલે ફ્રેન્ડશિપ ડે જ હોય.
બિલકુલ. અને ખ્યાતિબેન, ખાસ તો વાત એ છે કે જે સુખમાં છે, સુખમાં તો તમામ લોકો સાથ આપતા હોય છે, દુનિયાના તમામ લોકો તમારા સુખમાં, જ્યારે તમે ખુશહાલીમાં છો, જ્યારે તમે ખૂબ જ પ્રખ્યાત થઈ ગયા છો, જ્યારે તમારું એક સોશિયલ સ્ટેટસ છે, જ્યારે સમાજમાં તમારી નામના છે, ત્યારે તો બધા જ લોકો તમારી સાથે આવીને ઊભા રહે છે. પરંતુ જે દુઃખમાં, ખરેખર તમારા સૌથી લોએસ્ટમાં, એવા સમયમાં કે જ્યારે તમને કોઈ જાણતું નથી, એવા સમયમાં કે જ્યારે તે જ સાચો મિત્ર છે. હવે આમાં તમારી જે એક આખી સફર રહી છે મીડિયા જગતમાં, તો કયા પ્રકારે તમને એવા અનુભવો થયા છે કે તમને જે કઈ એવી ક્ષણ હતી કે જ્યારે તમને એવું લાગ્યું કે ઓકે, આ મારો એક સાચો દોસ્ત છે? ખ્યાતિબેન, ખ્યાતિબેન, આપ મ્યુટ ઉપર છો કદાચ.
હવે આવે છે અવાજ?
જી બિલકુલ, બિલકુલ જી.
યસ, તો thank you so much Mayuri, Gujarat news, જેમને અમને એક સરસ મજાની ઓપોર્ચ્યુનિટી આપી છે, મિત્ર વિશે વાત કરવાનો આજે દિવસ આપ્યો છે. અને ફ્રેન્ડશિપ ડે આપણે એમ કહેવાય છે કે એક દિવસ આપણે ઉજવીએ છીએ, પણ મિત્ર માટે મને લાગે છે કે કોઈ દિવસ હોય ખરા? ના જ હોય. જેને એક ફોન કરો અને તમારા માટે ઉભો થઈને હાજર થઈ જાય. પૈસા મૂકવા માટે આપણે બેંક જોઈએ, દાગીના મૂકવા માટે લોકર જોઈએ, પણ હૈયાની વાત મૂકવા માટે તો એક દોસ્ત જ જોઈએ. દોસ્ત સિવાયની જિંદગી અધૂરી છે એવું હું માનું છું. તમે મારી વાત મીડિયા જગતનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે. એવું કહેવાય છે કે જેની પાસે ઘણા બધા મિત્રો ને સૌથી અમીર, અને હું એ બધા અમીરોમાંની એક છું કે મારી પાસે બહુ જ બધા મિત્રો છે અને હજુ પણ છે. મીડિયાની સફર મારી હજુ ચાલુ છે. ફ્રીલાન્સ એન્કરિંગ સાથે હજુ પણ હું મીડિયા અલગ અલગ ચેનલોમાં જ્યારે કામ કર્યું છે, તમે જે રીતે બધી ઘણી બધી વાત કરી અને મને થોડાક ભારે ભરખમ શબ્દો પણ મેં સાંભળ્યા કે ભાઈ ઓફિસની અંદર છું, પણ મેં તો ખૂબ બધી મસ્તી કરી છે. મારી એ ચાઇલ્ડહુડ ફ્રેન્ડની વાત કરો, તમારા પાડોશી અને મારી એક જેની સાથે હું શાળાએ જતી હતી, સાયકલ પર અમે શાળાએ જતા હતા. મારી તો જો કદાચ હું વાતો કરવા બેસીશ તો ઘણી બધી વાતો છે, પણ એ આજે મામલતદાર છે અને એક સારી પોસ્ટ ઉપર બેસી ગઈ છે. પણ એ છે કે જ્યારે મીડિયા જગતની વાત છે, આપણે બધા સેમ સફર, એક નાવમાં બેસીને સવાર થઈએ છીએ, શિફ્ટ વાળી જોબ કરતા હોઈએ છીએ, સતત સ્ટ્રેસ લેતા હોઈએ છીએ, લાઈવ શોઝ કરતા હોઈએ છીએ, ગેસ્ટ થયા કે નહીં, આ થયું કે નહીં, આ બધાની વચ્ચે જે તમારી બધી જ વાત તમે જેની સાથે શેર કરો છો ને એ તમારો મિત્ર છે. શું તમે એવું માનો છો? હું એવું નથી માનતી. એ માત્ર કલીગ છે. મિત્ર તો એ છે કે જેની સામે તમારે વિચારવું પણ ન પડે, તમારે એને કંઈ કહેવા માટે એની સામે વિચારવું ન તો ફોન ઉઠાઈને તમે એને કહી શકો કે ભાઈ આજે આ થયું છે, હવે શું કરવું, બોલ, તું આવને જલ્દી આવી જા. અને ઓન સ્પોટ કઈ રીઝન પૂછ્યા વગર તમારી સામે હાજર થઈ જાય એ તમારો મિત્ર. તો મારી પાસે તો મિત્રોનો ખજાનો છે અને હું ખૂબ અમીર છું મેં તમને કેવી રીતે. તો આ ફ્રેન્ડશીપ ડેમાં મારા મિત્રો માટે તો અત્યારે આટલી વાત.
બિલકુલ, ચોક્કસ. અને જ્યારે આપણે દોસ્તી વિશે વાત કરી રહ્યા છીએ, મિત્રતા વિશે આપણે વાત કરી રહ્યા છીએ, ખ્યાતિબેન, દોસ્તીના કયા એવા યાદગાર કિસ્સા, કોઈ એવી ઘટના કે જે ખૂબ જ તમને એવું લાગતું હોય કે આ ખૂબ જ ઇમોશનલી ઘટના તમારી સાથે થઈ અને સાથે કોઈ જો તોફાનો કર્યા હોય, ફરી એવો કોઈ રમૂજી કિસ્સો બન્યો હોય તો પણ શેર કરશો, ગુજરાત ન્યૂઝના તમામ દર્શકોને અવગત કરાવીએ.
મયુરી, એક ઇમોશનલ કિસ્સાની જો વાત કરું તો હું મુંબઈની અંદર ભણતી હતી અને જ્યારે મુંબઈ છોડીને મારે જ્યારે અમદાવાદ આવવાનું હતું, એટલે પરમનન્ટલી અમે લોકો શિફ્ટ થઈ ગયા હતા, એ વખતે કિસ્સાની વાત કરું છું. ખૂબ સારો મિત્ર, ખૂબ સારા મિત્રો મારા જ્યાં બન્યા હતા સ્કૂલ કોલેજની અંદર, ત્યાં ત્યાં જુનિયર કોલેજ કહેવાય છે અને એ જુનિયર કોલેજની અંદર મારા ઘણા બધા મિત્રો હતા. એમાંથી મારી બાજુમાં જ રહેતી, મારી સાથે જ રોજ કોલેજ આવતી જતી, એની સાથે ઘણી બધી મેં વાતો શેર કરતા. જ્યારે એને મૂકીને હું મુંબઈથી અમદાવાદ આવી, જ્યારે નીકળવાનું હતું ત્યારે મને એટલું બધું ફીલ નહોતું થતું, પણ જ્યારે તમે હું એનાથી ઘણા બધા કિલોમીટર દૂર આવી ગઈ ત્યારે મને એમ થયું કે યાર આ મિત્રની ક્યાંક ખોટ છે, હવે શું મને એવી નવી મિત્ર અમદાવાદમાં મળશે ખરી, હું શું કરીશ એના વગર, હવે હું કોની સાથે જઈશ? એ બધા વિચારો જ્યારે આવે છે, આ એક ઇમોશનલી ટચ છે કે લાઈફની અંદર દરેક સાથે ક્યારેક ને ક્યારેક થતું હોય છે, દરેક સમય સંજોગ સરખા નથી હોતા, સફર છે, આગળ વધતા રહેવું પડતું હોય છે. તમે ઇન્ડસ્ટ્રીની અંદર પણ જોયું છે કે આપણા ફિલ્ડની અંદર પણ જોયું છે, તમે અલગ અલગ જગ્યાઓ પર જાઓ છો, તમને સારો ગ્રોથ મળ્યો છે, તમે ચેનલ ચેન્જ કરી દીધી છે, તમે નવા નવી સંસ્થામાં જાઓ છો, ત્યાં નવા મિત્રો મળે છે, પણ એ બધાની વચ્ચે ક્યાંક આપણે એડજસ્ટ થતા હોઈએ છીએ. પણ હા, જે આપણા જે જૂના મિત્રો હોય છે ને, ઓલ્ડ is gold, એ ખૂબ ઓછા હોય છે અને ખરેખર એમને આપણા બેંક લોકરની અંદર, આપણા હૈયાની અંદર પેક કરીને રાખવા એ ખૂબ જરૂરી છે. અને હું તો એમ કહું છું કે ક્યાંક આપણે એવું પણ વિચારતા હોય છે ને, ફ્રેન્ડશીપ એમાં પણ તૂટી જતી હોય છે કે મને આ પ્રસંગમાં ના બોલાયા, કે મને યાદ નથી કરતા, મને આટલા દિવસથી ફોન મેસેજ નથી કર્યા. જો મિત્રતા હોય ને તો એક જ વસ્તુ હું કહેવા માંગીશ કે કોઈ દિવસ એની પાસે હરીફાઈ ના હોય સંબંધની અંદર કે આને શું કર્યું ને આને શું કર્યું. તમને યાદ આવી છે તો બસ તમે યાદ કરી લો. આ એક મિત્રતાની, ખાસ મારા માટે મિત્રતાની આ વ્યાખ્યા છે.
બિલકુલ, એટલે મિત્રતા કરવી ખૂબ જ સરળ છે પણ નિભાવવી ખૂબ જ મુશ્કેલ છે, અને જ્યારે નિભાવવાની વાત આવે ત્યારે જ ઘણા લોકો પાછા પડતા હોય છે. ખ્યાતિબેન.
હા, એ વાત પણ તમારી સાચી છે. ઘણા લોકો પાછા પડતા હોય છે મિત્રતાની વ્યક્તિ, પણ હું એવું માનું છું કે દરેક વ્યક્તિનો એક સ્વભાવ હોય છે અને એ સ્વભાવથી વિપરીત ક્યારેય ન જઈ શકે. એટલે તમે મિત્ર કેવો પસંદ કર્યો છે ને એ કદાચ તમારા પર છે. હા, તમને શીખવા મળે ચોક્કસથી. તમે મારા અનુભવોની વાત કરી રહ્યા છો, એમાં મને ક્યારે કોઈ દગો મળ્યો હોય કે કઈ એવું કઈ ખાસ મને યાદ નથી કે મને કોઈ દગો આપ્યો, તો આપ્યો હશે તો મને કદાચ ખબર નથી પડતી. પણ હા, લાઈફમાં એવું થતું હોય છે કે તમે જેને ખૂબ સારા મિત્ર તરીકે માનતા હો, તમે બધી જ વાત શેર કરતા હો, અને પછી ક્યારેક એમ થાય કે ભાઈ આ વાત મારે અહીંયાથી બહાર નથી જવા દેવી, પણ જતી રહી, તો હવે શું? આ આવી ગર્લ્સની ગોસિપમાં ખાસ થતું હોય છે. બાકી બીજું કઈ મેજર નથી હોતું મિત્રની અંદર, પણ જે દગો આપતા હોય છે એવું ઘણા લોકોની લાઈફમાં થયું હોય છે કે લાંબી મિત્રતાની સફર ચાલતી આવી હોય અને અચાનકથી તૂટી જાય, એવું થતું હોય છે. પણ મારી સાથે ટચવુડ હજુ સુધી નથી થયું.
બિલકુલ, અને આ આ વાત ઉપર ખ્યાતિબેન તમારી પાસે પાછી આવીશ, પરંતુ પેલા હાર્દિકભાઈને પૂછી લઈએ કે કયો એવો યાદગાર કિસ્સો કે જે શેર કરવા માંગશો દર્શકો સાથે?
મિત્રો સાથેની વાતો છે ને, મેજર તો છોકરાઓના કેસમાં બહુ સિક્રેટિવ હોય છે, બધી વસ્તુ કહેવા જેવી હોતી નથી. પણ ઇન that case હું કહું ને તો
આપણે જો વાત કરીએ તો સૌથી આમ કહેવાય છે ને કે કોઈ આમ, કેમ કે દોસ્તી એટલે સંબંધ જ એવો છે કે તમે પાગલપંથી કરો, તમે કોઈ પ્રકારે કલ્પના બહારના કામો તમે કરો, એટલે કયો એવો તમારો એમ ક્રેઝીએસ્ટ એડવેન્ચર પ્રકારની કોઈ જો પ્રવૃત્તિ કરી હોય?
અગ્રી અગ્રી
કેમ કે આમ પણ ભાઈબંધી દોસ્તી, હવે આ જે ભાઈબંધી છે ને એનો પણ અલગ અર્થ નીકળે છે જે ઘણાને જાણ નહીં હોય, જો તમે અગ્રી કરો મારી વાત સાથે તો. અને ભાઈબંધીની આખી વાત જ અલગ હોય છે, બ્રો કોડ હોય છે એક, અને કેવી કેવી ટર્મ્સ નીકળી રહી છે અત્યારના જમાનામાં તો, બ્રોમાન્સ ને બ્રો કોડ ને બધું, તો કેટલે અંશે સંમત છો તમે?
ઓફકોર્સ, ભાઈબંધીમાં, મિત્રતામાં, બ્રોકોડમાં જેટલી પણ વસ્તુ આવતી હોય, આપણે બધી વસ્તુ સાથે એક્સેપ્ટ જ છે. એટલે એમાં જે વસ્તુ મિત્રતાના ટાઇટલ હેઠળ લાગુ પડતી હોય, બધા માટે દરેક મિત્ર એને એક્સેપ્ટ કરવી જ પડે. If you want to be a part of that relationship, then you have to accept each and everything. આ એવું છે કે તમે કોઈ વ્યક્તિને પ્રેમ કરતા હો તો એ વ્યક્તિ જેવું છે એવું તમારે એક્સેપ્ટ કરવું પડે. મિત્રતામાં પણ એવું હોય, એ જેવું છે એવું તમે એને એક્સેપ્ટ કરો તો એની સાથે રહેવા તમે તૈયાર છો, that is the biggest thing. You know I have been so lucky કે મારા સ્કૂલના મિત્રો પણ આજે મારી સાથે છે અને કદાચ જેટલા પણ લોકો આપણને જોઈ રહ્યા છે અત્યારે પેનલ ઉપર મારી સાથે ખ્યાતિબેન છે, she will also agree on that કે તમે જ્યારે સ્કૂલના ફ્રેન્ડ સાથે હો ને ત્યારે તમે એટલા જ નિષ્પાપ અને એકદમ સરળ થઈ જાઓ. તમને અંદાજો જ ના આવે કે તમે એ સ્કૂલ પછી કોલેજ કરી, માસ્ટર્સ કર્યું કે તમે નોકરી કરી, તમે એ સ્કૂલ વાળા થઈ જાઓ. મિત્રતાની મજા એ છે, તમે મિત્રોની સાથે તમે મોટા થાઓ પણ એ મિત્રતા છે ને એ સમય સાથે બંધાઈ જાય, એટલે આપણે ત્યાં રહી જઈએ. તમે કોલેજના મિત્રોની સાથે મળો ને તો તમારી મજાક મસ્તી અત્યારે પણ એ જ લેવલની થતી હશે જેવી કોલેજ લેવલમાં. અને તમે ઓફિસના મિત્રો સાથે મળો તો એ ઓફિસની મજાક મસ્તી એવી જ થતી હોય, તમે એમાંથી ક્યારેય મોટા ન થાઓ. અને that is the best part of this friendship.
બિલકુલ, હા. એટલે હાર્દિકભાઈ, પણ હું એ જ પૂછું છું ને તમને કે કેવા પ્રકારની મજાક મસ્તી ને તમારે કેવું તો પડશે, એકાદો કિસ્સો તો પ્લીઝ તમે જણાવો.
<laughs> અરે, સો બેઝિકલી I think મારી બીજા બધા લાંબા ટર્મના રિલેશન છે ફ્રેન્ડ્સ સાથેના, અને ક્યાંક ને ક્યાંક સમયાંતરે બનતા ગયા. પણ હું એક સમયે નવા શહેરમાં એઝ અ રેડિયો જોકી ગયો, અને એક એવું શહેર કે જ્યાં દસ મિનિટના રેલવે સ્ટેશનના અંતરાલ સિવાય, દસ મિનિટ તમે જે રેલવે સ્ટેશન ઊભી રહે ટ્રેન ત્યાં સુધી તમે પ્લેટફોર્મ પર ઊભા રહો, એ સિવાય હું એ શહેરમાં ક્યારે રોકાયો જ નહોતો. I am talking about Baroda શહેર. તો બરોડામાં હું ત્યારે ઇવનિંગ શો કરતો, એટલે બરોડાના એ સમય માટે હું બરાબર ત્યાં ઉતર્યો અને મારે દોઢ બે વર્ષ રહેવાનું હોય. વિચાર કરો કે તમે એક સમય પરિવાર વગર ચલાવી શકો પણ મિત્રતા વગર તમારું કંઈ જ ન ચાલે.
જી.
તો એવી પરિસ્થિતિમાં મારા એવા એવા લોકો મારી સાથે જોડાયા જે હજી પણ, આજે એ વાતને પાંચ વર્ષ થયા, હજી પણ they are with me. એ લોકો સાંજે નવ વાગે એટલે ઓફિસે, કેમ કે હું એકલો રહેતો તો ઓફિસે આવે નીચે કે અમારે બી જમવાનું બાકી છે, અમે તારા માટે ઘરેથી લઈને આવ્યા છીએ, ચાલ આપણે જોડે જમીએ. And that's how all relationship started. અને હું હું બહુ લકી રહ્યો છું એ રીતે કે મને ઇવેન્ચ્યુઅલી એવા એક પછી એક લોકો મળતા ગયા કે જેમાં જેમણે હંમેશા જે હંમેશા મારી સાથે રહ્યા. મેમે ટ્રુલી કીધું કે તમને ગમે ત્યારે ગમે તે કોઈ તમારી સાથે રહે, the same way they have always been with me. તમે ફોન કરો કે શું કે ચા કર્યા વગર જોડે રહે. બાકી ભાઈબંધોના નખરા બી એટલા જ હોય, પણ એ જોડે તોય હોય જ.
યસ. <laughs>
બિલકુલ. ખ્યાતિબેન, એક સવાલ તમને એ રીતે પૂછવા માંગીશ કે સોશિયલ મીડિયામાં ઘણી વખત જે અમુક સેલિબ્રિટીઝની રીલ્સ વાયરલ થતી હોય છે, તો તમને હું અંગત રીતે એ પૂછવા માંગુ છું કે એક રીલ મેં એવી જોઈ કે જ્યાં એક સેલિબ્રિટી એવું કહી રહ્યા છે કે જ્યારે મારે મારા દોસ્તો સાથે કોઈ એવી બાબત શેર કરવી હોય કે કોઈ પ્રકારની મુશ્કેલી વિશે તેમને જણાવવું હોય કે હું આ પ્રોબ્લેમમાં છું, તો સૌથી પહેલા હું એ મિત્રને એવું પૂછીશ કે તું એ વસ્તુ સમજી શકવાની સ્થિતિમાં, માનસિક સ્થિતિમાં છે કે નહીં.
હમ
મતલબ if you are emotionally stable, જો તમે સજ્જ છો ઇમોશનલી, તો હું તને જણાવું કે મારી સાથે શું ઘટના બની છે. તો શું આવું પૂછવું જરૂરી છે દોસ્તીમાં? શું કહેશો ખ્યાતિબેન?
ના, બિલકુલ નહીં. અહીંયા તો મને કદાચ એ મારો જ કિસ્સો યાદ આવી ગયો કે જયારે આ રીતનો સવાલ તમારા મિત્રને પૂછવો પડે, શા માટે પૂછવો પડે? મેં હમણાં જ પહેલા કીધું ને એ રીતે, ભાઈ જરૂર છે, પહોંચી જા. મારે એક એવો મિત્ર છે, ખાસ હું નામ તો નથી આપતી, મારા ફેમિલી ફ્રેન્ડ છે કે જેમને હું ગમે ત્યારે ફોન કરી શકું ને એવું થયું છે મારી સાથે.
ઓફિસના જ કામમાં હું ક્યાંક ફસાયેલી હતી અને મારે પહોંચવાનું હતું એક જગ્યા પર, મારી કેબ આવી નહોતી ટાઈમસર, અને મેં એને ફોન કર્યો કે ભાઈ તો હવે ક્યાં છો? એ લગભગ વીસ થી પચીસ કિલોમીટર દૂર છે. મેં કીધું મારે અત્યારે મારી ઓફિસ પહોંચવું જરૂરી છે. મારા કામને એટલું ઇમ્પોર્ટન્સ આપે છે મારા મિત્રો, જે આ મારા કિસ્સા થકી વાત કરું છું, મને તાત્કાલિક વીસ કિલોમીટર પાછા આવીને મને ત્યાં જ્યાં હું હતી ફસાઈ હતી ત્યાંથી લઈને મારી ઓફિસ પહોંચીને મેં મારો લાઈવ શો કર્યો છે. એ મારા જિંદગીનો યાદગાર દિવસ હતો કે આને કહેવાય સાચો મિત્ર. પછી એ દિવસ પછી મને નથી લાગતું કે મેં ક્યારે એમને પૂછ્યું હશે કે હું તમને આ વાત કરું કે ના કરું. વાત કરવી છે એટલે કરી જ દેવાની, ગુસ્સો પણ કરવાનો, એના ઉપર હકથી કરવાનો. હું પોઝિટિવ બી એટલી છું કે હું કહું એ થવું જોઈએ, બસ એવા જ મિત્રો મારી આસપાસ છે. અને આવા મારા જેવા ઘણા લોકો હશે કે મિત્રતા પર હક કરી શકે. તમે જેના પર હક કરી શકો ને એ તમારો સાચો મિત્ર. બાકી જો ખોટું લાગે ને રડવું આવે તો પછી ઘરે ગયા, આ એવી વસ્તુ છે. અને એ હમણાં જે કિસ્સાની વાત કરી ને સ્કૂલ ફ્રેન્ડની, એમાં હું મને મારી એક સ્કૂલ ફ્રેન્ડનો કિસ્સો યાદ આવે છે. હું સાયકલ લઈને સ્કૂલે જતી હતી અને મારી સાયકલમાં ક્યારેય હવા ના હોય. હું મારી ફ્રેન્ડની સાયકલ પર એને પાછળ બેસાડીને લઈ જાઉં. એ ટોપર હતી સ્કૂલમાં, એને મારા લીધે રોજે સ્કૂલના બે ચક્કર લગાવવા પડે because હું એને લેટ કરાવું. એટલે આવી ફ્રેન્ડશીપ પણ મારી હતી.
અરે વાહ.
અત્યારે મારી ફ્રેન્ડ મામલતદાર બની ચૂકી છે, એક સારી પોઝિશન પર છે, પણ એ મને જ્યારે મળે છે ત્યારે આ વસ્તુ એ ચોક્કસ યાદ કરે છે કે આ તો બી તારા લીધે આવું થતું હતું, થતું હતું, પણ અમારી સાથે એ થતું જ રહ્યું અને અમે એ દિવસો પસાર કર્યા. એટલે મતલબ મિત્ર એટલે તો મિત્ર.
બિલકુલ, ચોક્કસ. હાર્દિકભાઈ, જે પ્રકારે મેં પૂછ્યું એ જ સવાલ તમને કે મિત્રને જ્યારે અંગત વાતો શેર કરવી છે, એવા પ્રકારની વાત કે જે એક કહી શકાય કે પ્રોબ્લેમેટિક કોઈ પ્રકારની એવી વાત છે, તો એ વાત શેર કરતા પહેલા એની માનસિક સ્થિતિ વિશે કે એ ઇમોશનલી સ્ટેબલ છે કે નહીં એ જાણવું જરૂરી કેવી રીતના, કે પછી આ ફોર્મેલિટી લાગી રહ્યું છે?
મિત્રો વચ્ચે કશું અંગત હોય જ નહીં. મિત્રો વચ્ચે શું અંગત વાત? They know everything. એટલે ત્યારે તમારે કંઈ કહેવાનું ન હોય. આ એ વસ્તુ છે કે તમે તમે તમારું ભાઈબંધ હોય કે તમારી બહેનપણી હોય તો તમે એનું માનસિક પરિસ્થિતિ એને જોઈને જ જાણી જાઓ કે આ પરિસ્થિતિમાં એની જોડે વાત નહીં થાય, અથવા તો ત્યારે આ ગુસ્સામાં છે એટલે આને હું આ કહીશ ને તો એ મારી વાતમાં એને કદાચ વધારે ગુસ્સો આવશે. કેમ કે સી, કેવું હોય ફ્રેન્ડ્સને કે એને તમારાથી વાંક ના, તમારાથી એને તકલીફ ના હોય, એને તકલીફ એ વસ્તુથી હોય કે હું તને સોલ્યુશન આપું છું અને તું કરતો કે કરતી નથી એટલે તું પ્રોબ્લેમ. બાકી તકલીફ એની લાઈફમાં બી છે. When you when you peep into their life તો એને બી પ્રોબ્લેમ છે. It's just that કે તમે હંમેશા તમે એના માટે કાઉન્સેલર બનો ને એ તમારા માટે કાઉન્સેલર બને. કાઉન અને ફિમેલ્સને કેવું હોય જનરલી કે ભાઈ, તમે અમારી પ્રોબ્લેમ સાંભળો.
ભાઈ, તું મારી પ્રોબ્લેમ સાંભળ, સોલ્યુશન તો હું કાઢી લઈશ, but you genuinely need a solution from each other, from your friends. અને આ હું મારો પર્સનલ અનુભવ કહું છું, એ જે મને શું કહેવાય, મિત્રોએ શેર કરેલી વસ્તુઓ છે જે મેં મારી લાઈફમાં અપનાવી છે અને આફ્ટરવર્ડ્સ મેં એના સક્સેસના ગ્રાફ જોયા છે, મારામાં બદલાવ જોયા છે. કદાચ એ સિક્રેટ રેસીપી છે જે હું નહીં શેર કરી શકું, but the point is that કે they always guide you. અને એમને હંમેશા ગુસ્સો હોય કે તું આવું કરે છે, તું તારા સ્વભાવમાં આમ નથી કરતો, તું બોલતો નથી, કે તું આમ કરતો નથી, કે તું આ પ્રકારની વસ્તુ કર. સો મિત્રો વચ્ચે હંમેશા અંગત વસ્તુ ના હોય. મિત્રો જે તમને સમજે છે. હવે તમે ભગવાનની વચ્ચે એમ કહો કે ભગવાન એક અંગત વાત કહું, he knows everything. તો ભગવાને જ જે માણસને તમારી બાજુ બેસાડ્યો છે તમારી સોલ્યુશન માટે, એની સાથે શું અંગત રાખીને નુકસાનના સોદા કરવાના? ત્યાં તો બધું છતું રાખવાનું.
બિલકુલ, ચોક્કસ. તો મિત્રતા અને મિત્રતાના સંબંધ વિશે આજે ખૂબ જ રસપ્રદ વાત કરી અને જે પ્રકારે ચર્ચા ચાલી રહી છે અને તમે બંને પણ તમારા પોતાના સારા એવા કિસ્સા પણ શેર કર્યા, અને આપણે ચોક્કસ એવી આશા રાખીએ કે મિત્રતાનો સંબંધ જે તમારા બંનેના જીવનમાં છે એ પણ સદાય ધબકતો રહે અને બસ આ જ રીતે જોડાતા રહીએ. હાર્દિકભાઈ અને ખ્યાતિબેન, આપ બંને જોડાયા એ બદલ આપ બંનેનો આભાર.
Thank you, thank you so much.
Thank you so much. Thank you so much, Mayuri. Thank you so much, Gujarat News, for having us.
G,
Uh, happy Friendship Day to all of you. ભાઈબંધો સાથે ઝઘડો,
ચોક્કસ ચોક્કસ.
Happy Friendship Day.
ભાઈબંધો સાથે તોફાન કરો, પણ ભાઈબંધીમાં ક્યારે કોઈ ડાઘો ના પડાવો.
બિલકુલ, આભાર હાર્દિક અને ખ્યાતિબેન.
Thank you.
Day special કાર્યક્રમમાં આજે વાત મિત્રતા વિશે, મિત્રતાના સંબંધ વિશે, કે કે એક એવો સંબંધ છે, ખાસ તો દોસ્ત એટલે એવા પ્રકારનો વ્યક્તિ કે જે આમ તો માતા પિતા નથી, પણ માતા પિતા જે ભૂમિકાઓ ભજવે એ તમામ પ્રકારના રોલ્સ આપણા જીવનમાં ભજવે છે. ક્યારેક આપણે કોઈ ભૂલ કરી હોય તો આપણને દોસ્ત વઢામણ પણ ખવડાવે, ક્યારેક આપણે કોઈ સારું કામ કર્યું હોય તો બિરદાવે પણ ખરો, શાબાશી પણ આપે. ક્યારેક આપણે કોઈ એવી બાબત હોય કે જે આપણે કોઈને કહી શકતા ન હોઈએ, ત્યારે જેને એક ફોન કરીને તમામ મનનો ઉભરો ઠાલવી દેવાનું મન થાય, તો સમજી લેજો કે એ જે વ્યક્તિ છે એ જ તમારો દોસ્ત છે. અને આવા પ્રકારના સાવ હલકા ફુલકા એવા સંબંધને કે જ્યાં તમામ તમારા મનની લાગણીઓ સચવાઈ જાય છે અને તમને ખૂબ જ વ્યવસ્થિત સાચવીને રાખે છે, એ પ્રકારનો વ્યક્તિ એટલે કે તમારો દોસ્ત. તો જ્યારે ફ્રેન્ડશીપ ડે આવે છે દર વર્ષે, ત્યારે ચોક્કસ આપણે તમામ આપણા જીવનના એવા મિત્રોને યાદ કરીએ કે જે જીવનના કોઈ પણ તબક્કે આપણા જીવનમાં પ્રવેશ્યા હોય, મળ્યા હોય, પરંતુ જો આપણા જીવનમાં તેમનું યોગદાન ખૂબ જ અમૂલ્ય હોય તો એ કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કરીશું અને તેમને કહીશું કે યાર તું હે તો સબ હે, તું હે તો જિંદગી હે. તો આ હતો આજનો મુદ્દો અને આવતીકાલે ફરીવાર આવા જ કોઈ પ્રકારના મુદ્દા સાથે આપની સમક્ષ રજૂ થઈશ. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.